વિસાવદરમાં સુંદરબા બાગ ખાતે વિસાવદર ઘટકમાં સશક્ત કિશોરી સુપોષિત કિશોરી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પધારેલા આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ તથા રાજકીય હોદ્દેદારો સાથે વિસાવદર તાલુકાના પીઆઈ તથા આરબીએસકેના મેડિકલ ઓફિસર, જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ હાજરી આપી હતી. સાથે સાથે નાની બાળાઓ અને કિશોરીઓ દ્વારા અભિનય ગીત પણ રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ હિમોગ્લોબિન અપડેટ થયું હોય, શાળા પુનઃપ્રવેશ, પૂર્ણા શક્તિ ટીએચઆરનો નિયમિત ઉપયોગ કરતી કિશોરીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવી હતી. તેમજ કિશોરીઓના હિમોગ્લોબિન ચેકિંગ, આરોગ્ય તપાસ સાથે સાથે પોષણ અને કૌશલ્યવર્ધન, કાયદાકીય માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પધારેલા મહેમાનો પોતાના મંતવ્યમાં કિશોરીઓ સશક્ત બને, શિક્ષિત બને અને તંદુરસ્ત બને તે બાબત પર ચર્ચા કરી હતી. વિસાવદર ઘટકમાંથી બહોળી સંખ્યામાં કિશોરીઓ, વાલીઓ, આઈસીડીએસ સુપરવાઇઝરો, ઓફિસ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સરકાર દ્વારા પૂર્ણા કીટ એનાયત કરી કિશોરી મેળાનું આયોજન બાળ વિકાસ યોજના અધિકારી મોનિકા મેર, આઈસીડીએસ વિસાવદર દ્વારા ભવ્ય રીતે સંપન્ન કરવામાં આવ્યું હતું.
કિશોરી મેળાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલી છું. તેમાં અમને બધી સૂચના આપવામાં આવી છે, બધી બધો લાભ આપવામાં આવ્યો છે. અમને દર ચોથા મંગળવારે બાળ ભોગ આપવામાં આવે છે. અમને પૂર્ણા શક્તિના ભોગ આપવામાં આવે છે. તેમાં અમને મંગળ દર ચોથા મંગળવાર ઉજવવામાં આવે છે. અમને ભેટ આપવામાં આવે છે, બધું સમજાવવામાં આવે છે, માહિતી આપવામાં આવે છે. ટી શર્ટ, બેગ અને ટોપી પણ અમને આપવામાં આવી છે આજના કાર્યક્રમમાં. એમાં બધા ઉપસ્થિત આઈસીડીએસ સ્ટાફ એ બધા અમને બધું સમજાવ્યું છે કે.
કાર મેર, સીડીપીઓ વિસાવદર. આજ રોજ વિસાવદર ઘટકનો સુંદરબા બાગ ખાતે પૂર્ણ કિશોરી મેળાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના રાજકીય આગેવાનો, અધિકારીશ્રીઓ, આઈસીડીએસ નો તમામ સ્ટાફ અને બહોળી સંખ્યામાં કિશોરીઓ અને લાભાર્થીઓ હાજર રહેલા હતા. અધિકારીઓ દ્વારા, રાજકીય આગેવાનો દ્વારા કિશોરીઓનો સર્વાંગી વિકાસ થાય તેના માટે માર્ગદર્શન આપેલ છે અને આ સાથે જ કિશોરી મેળાનું સફળતાપૂર્વક આયોજન કરેલ છે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.